કેમ છો ખેડૂત મિત્રો? હવે તમે કહેતા હે કે આ ટ્રેક્ટર આપણે કોઈ દી ક્યાંય જોયું જ નથી, પણ યાર આ બધી કંપની છે ને આજકાલ એના નવા નવા ટ્રેક્ટરો લોન્ચ કરે છે. એટલે હવે આપણી કુપર કંપનીને એમ થયું કે આપણે નવું ટ્રેક્ટર લોન્ચ કરી નાખી. પણ હવે આની ખાસિયત જોઉં, કેમ કે હજી આ છે ને માર્કેટમાં આવ્યું નથી, લોન્ચિંગ જ હજી આ ટ્રેક્ટર થયું છે. માર્કેટમાં આવીએ પછી આનું કેવો રિસ્પોન્સ હશે એની પહેલાંના જે આપણે ફીચર મળ્યા છે ને એ ફીચર વિશે ને ટેકનોલોજી વિશે જાણી શક્યું કે આવી ટેકનોલોજી સાથે માર્કેટમાં ઉતરવાનું છે. પણ હું ન્યૂ હોલેન્ડને, Mahindra ને, સ્વરાજને ટેક ઓવર કરી શકીએ કે નહીં, માર્કેટમાં ટકવું બહુ અઘરું છે, કેમ કે ટ્રેક્ટર બ્રાન્ડ ઘણી બધી આવે છે. પણ એવામાં જ આપણે આના બધા ફીચર જોશું. આપણે હર વખતની જેમ ફ્રન્ટ લુકથી, તો ફ્રન્ટ લુક છે ને એ તમને છે ને આખો એરોડાયનેમિક ફ્રન્ટ લુક જોવા મળશે. હવે એમાં ખાસ વાત એ છે કે હવેની આજકાલની બધી કંપની છે ને એ ટ્રેક્ટરમાં આજકાલમાં બધા છે ને એરોડાયનેમિક લુક આપવા માંડે, એના હિસાબે ફ્યુલ એફિશિયન્સી વધવાની છે. અને હવે જમાનો આવ્યો છે ક્રોમનો, જેમ ફોર વ્હીલરમાં પહેલાં ક્રોમ આવતું ને એવી જ રીતે તમને આના જે હેડલેમ્પ આવે છે એમાં પણ તમને ક્રોમ ઇન્સર્ટ કરેલું છે, ક્લિયર હેલોજન હેડલેમ્પ પણ આપેલા છે. અને ભાઈ મોસ્ટ કે જે ડિમાન્ડિંગ હોય છે કે ફોર વ્હીલમાં ફોગ લાઇટનો, તો આમાં છે ને તમને ફોગ લાઇટનો પણ ઓપ્શન આપી દીધો છે. બીજા નંબરમાં ટ્રેક્ટરને બેલેન્સ કરવા માટેનું એક સારામાં સારી વસ્તુ કે અહીંયા ત્રીસ કેજીનો વજન છે ને એ તમે અહીં એટેચ કરી શક્યો. અને બાકી આખું આ ટ્રેક્ટર છે ને એ ફોર વ્હીલ ડ્રાઈવ સાથે આવે છે. આમાં પણ તમને ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ બંનેનો ઓપ્શન આવે છે. બાકી તો માર્કેટમાં આવશે પછી ખબર પડશે કે કયું વધારે હાલે છે. અને પાવર સ્ટેરિંગની વાત કરીએ ને તો આમાં તમને છે ને ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ જોવા મળે. એક જેક તમને અહીંયા જોવા મળશે અને બીજો જેક છે ને એ તમને અહીંયા જોવા મળશે. અને જે આનું એક્સેલ છે ને એ તમને હેવી ટાઈપનું એક્સેલ જોવા મળશે, જેના હિસાબે લોંગ ટાઈમ સુધી ટકી રહેશે. હવે આપણે આના વાત કરીશું સાઈડ લુકમાં, તો ભાઈ સાઈડ લુકમાં આવ્યા ને તો તમને છે ને ગજબનો સાઈડ લુક જોવા મળશે, જે આખો એરોડાયનેમિક હોય ને હવાનો ફ્લોને ઉપરથી કાપી. અને બીજા નંબર કંપનીની વાત કરશું ને તો Cooper N D C five double zero one આ મોડલનું નામ છે અને આ એનો લોગો છે. અહીંયા તમને ફોર વ્હીલ ડ્રાઈવનું સ્ટીકર પણ આપેલું છે. આઠ ત્રણ અને વીસના તમને આગલા ટાયર આપ્યા છે. અને હવે આમાં છે ને અહીંયા તમને અલગથી તમારે જે આગળ લોડર બેસાડવું હોય ને તો એના અલગથી અહીં હુકે આપ્યા છે અને એ જ અહીંયાથી અટેચમેન્ટ કરી આવી ગયો. તમે ઇઝીલી છે ને ટ્રેક્ટરમાં કંઈ પણ છેડછાડ કર્યા વગરનું તમે આમાં લોડર પણ બેસાડી શક્યો. બાકી શાનદાર છે ને તમને અહીંયા ચડવા માટેનું અલગથી સાઈડ સ્ટેપ પણ આપ્યું છે અને એન્જિનની ગરમીથી બચવા માટેનું તમને અહીંયા હીટ પ્રોટેક્શન પણ તમને અહીંયા આપ્યું છે. એવા આના મેકેનિઝમની વાત કરીએ ને તો આ એન્જિન છે બેતાલીસ હોર્સ પાવરનું એન્જિન છે. હવે અહીંયા છે ને એન્જિન ઓઇલ ફિલ્ટર આપ્યું છે, અહીંયા ડીઝલ ફિલ્ટર આપ્યું છે, અહીંયા વોટર સેપરેટર આપ્યું છે. અને બાકી આનું જે પ્લેટફોર્મ છે ને એ ભાઈ સૌથી વધારે ફ્લેટ પ્લેટફોર્મ આપ્યું છે. અને અહીંયા જો ચડવા માટેનું side step with grab handle સાથે તમને અહીંયા આપ્યું છે. અને અહીંયા એની ઇન્સ્ટ્રક્શન આપી છે કે ટ્રેક્ટરમાં કઈ કઈ વસ્તુ કેટલી હવા રાખવી જોઈએ એ આપ્યું છે. અને ઇન્ડિકેટર છે ને એ આખા ફેન્ડર ઉપર જ આપી દીધા છે. હવે પાછલા ટાયરની વાત કરીએ તો ચૌદ નવ અઠ્યાવીસના તમને પાછલા ટાયર જોવા મળશે. અને એમાં પણ અલગથી છે ને અહીંયા વજન એટેચ કરેલો છે. એના હિસાબે શું થાય કે ટ્રેક્ટરની જે ગ્રીપ છે ને એ વધારેમાં વધારે ગ્રીપ રહે. અને અહીંયા એનું લખેલું છે હેવલેજ માસ્ટર આના હે ને રિયલ લુકમાં આવ્યું ને ભાઈ, તો રિયલ લુક છે ને તમને થોડોક પ્રીમિયમ જેવો રિયલ લુક દેખાશે. હવે આપણે એ જ જોવાનું છે કે આમ ન્યૂ હોલેન્ડ ને Mahindra સ્વરાજને ટેક ઓવર કરી શકીએ કે નહીં. એના એની પહેલાં અહીં વાત કરું ને તો અહીંયા ડીપર પ્લાઉજિંગ લખ્યું, એના હિસાબે છે ને આ ટ્રેક્ટર વધારેમાં વધારે ઊંડું જાય અને ત્યાંથી આપણે જમીનને છે ને લેવલ કરવાનું કામ કરીએ, એટલે કે પોચી રૂ જેવી કરવાનું કામ કરીએ. અને લિફ્ટિંગ કેપેસિટીની વાત કરીએ ને તો આમાં તમને ત્રેવીસો કિલોની લિફ્ટિંગ કેપેસિટી જોવા મળીએ, જે ખેડૂતો માટે સારામાં સારો ઓપ્શન રહેવાનો છે. અને અહીંયા ટાયર સેવરનું ઇન્સ્પેક્શન માર્યું છે અને બાકીના જે ઇન્સ્પેક્શન છે એ અહીંયા લખેલા છે. ચૂંટણીના બધા જે ચાહક હોય ને એના માટે ખાસ કરીને બેતાલીસ હોર્સ પાવરનો તમને પીટીઓ પાવર પણ આપેલો છે. અને અહીંયા તમને છે ને ડબલ એક્ટિંગ વાલ્વ આપેલા છે, જેના હિસાબે આપણે પ્લાવ કે હલાવતા હશો ને તો તમે ઇઝીલી હલાવી શકશો. અને અહીંયા છે ને એક બીજો આપેલો છે પીટી ઓપરેટ કરવાનું, આગળ પણ તમને પીટી ઓપરેટ કરવાનું જ આપ્યું છે. એનાથી શું થાય કે તમે જ્યારે ટ્રેક્ટર હાંકતા હો, ફૂંકણીમાં કે એમાં હાંકતા હો ને, ત્યારે તમારે ટ્રેક્ટર ઉપર ચડ્યા વગરનું પણ તમે છે ને પીટીઓને ઓપરેટ ત્યાંથી કરી શકીયો. અને ભાઈ આવો શાનદાર અને પ્રીમિયમ તમને આનો લુક જોવા મળે છે ને. નોર્મલ હેલોજન હેડલેમ્પ અહીંયા પાછળ આપેલા છે, અહીંયા રિફ્લેક્ટર આપેલું છે, અહીંયા ઇન્ડિકેટર આપેલું છે. બાકી જે લુક છે ને પાછળથી આખો ફ્લેટ આપેલો છે. અહીંયા છે ને એક ટ્રાયેંગલ ટાઈપનું રિફ્લેક્ટર આપેલું છે. હવે આપણે છે ને આ બાજુ ટ્રેક્ટરની સાઈડમાં આવ્યું ને તો આ બાજુ છે ને તમને એક અહીંયા આખું ફ્લેટ પ્લેટફોર્મ તો આપેલું છે, અહીંયા લીવરનું આપેલું છે, આ જે છે ને બ્રેકનું આપેલું છે. આમાં તમને છે ને ઓઇલ બ્રેક આપેલી છે. બીજા નંબરમાં અહીંયા છે ને ઓઇલ સેવર પર તમને અહીંયા ઓપ્શન અહીંયા લખેલું છે, એટલે કે ટ્રેક્ટર એમ કહેવા માગે છે કે આમાં છે ને ડીઝલ સેવર પર થશે. ઉપર મોડલનું નામ આ બાજુ લખેલું છે. અને બીજા નંબરમાં સાઈડ ઇન્ડિકેટર છે ને બધા ફોર વ્હીલ જેમ આવતા હોય ને એવી જ રીતે આમાં છે ને તમને ટ્રાય શેપમાં તમને સાઈડ એંગલ પણ આપેલા છે. અને આ ટ્રેક્ટર છે ને એ બીજું એક ખાસિયત તમને કહું, જે ટુ વ્હીલ ડ્રાઈવમાં આવે ને એમાં આઠ ફોરવર્ડ અને આઠ રિવર્સ આવે છે. આમાં તમને બાર ફોરવર્ડ અને બાર રિવર્સ જોવા મળી છે. હવે આ બાજુ આવશું ને એટલે અહીંયા તમને છે ને હાઇડ્રોલિકનો પંપ જોવા મળીએ અને એની એક્ઝેક્ટ નીચે આપણે અહીંયા આવશું ને તો તમને અહીંયા હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર જોવા મળશે. આ મિકેનિઝમની આપણે વાત કરીએ ને તો એન્જિનનો પાવરની વાત કરીએ તો પચાસ હોર્સ પાવરનો પાવર છે અને પીટીઓનો પાવર છે એની બેતાલીસ હોર્સ પાવરનો તમને આમાં પીટીઓનો પાવર જોવા મળીએ. અને સાયલેન્સર ઉપર છે ને તમને એકદમ અહીંયા કવરિંગ આપેલું છે, એના હિસાબે આપણે જ્યારે ટ્રેક્ટર રાખતા હોય તો દાજી નહીં જવાય. હવે છે ને આપણે આના ઉપરની બાજુ ચડી અને તમને આમાં શું શું ફીચર આપેલા છે ને એ અમે તમને આ વિડીયોમાં કહેવાના હોય, એટલે વિડીયોને તમે ને પૂરો જોજો. એટલે તમારા માટે આ ટ્રેક્ટર હાવ નવું છે કે આપણે જો ટ્રેક્ટરનો નેક્સ્ટ પ્લાનિંગ કરતા હોય તો તમને ખબર પડી જાય આ ટ્રેક્ટર લેવું કે નહીં. ભાઈ આપણે કીધું હતું ચડવા માટે હોય ને સાઈડ સ્ટેપ આપેલું છે ને ગ્રેબ હેન્ડલ આપેલું છે. હવે આપણે અહીં ચડ્યું ને એટલે આપણે હે ને પહેલાં તો જો સીટમાં આપણે હે ને ચડ્યા ને તો જોવા મળ્યું એક મસ્તીનું આજે આપેલા છે ને એ આર્મ રેસ્ટ આપેલા છે. લાંબો સમય સુધી ટ્રેક્ટર રાખો ને તો આ છે ને તમારા માટે વધારેમાં વધારે ફાયદાકારક રહેવાનું છે. હવે આપણે છે ને આની સીટ ઉપર બેસી ગયા ને એટલે આખે આખું ફ્લેટ તમને આખું ડેશબોર્ડ જોવા મળવાનું છે. અને આનું ડેશબોર્ડ છે ને એની લંબાઈ તમારામાં અહીંયા વધારે આપેલી છે, એટલે એના હિસાબે શું થાય ખબર, અહીંથી તમને ટાયરની સાઇઝ દેખાતી નથી. એટલે જે મારા જેવા ખેડૂતો છે ને એ ચાહ નાખતા છે ને એને આમાં છે ને બહુ એટલે બહુ પ્રોબ્લેમ થવાનો છે ટાયર જોવામાં. બીજા નંબર અહીંયાથી છે ને લાઇટ ઓપરેટ કરવા માટેનું આપેલું છે. અને ભાઈ મીટર છે ને એ આનું કંઈક યુનિક આપેલું છે. એમાં જો બે બાજુ એનાલોગ આપેલું છે ને વચ્ચે ડિસ્પ્લે આપેલી છે, જેમાં આપણે મલ્ટી ઇન્ફોર્મેશન બતાવીએ કેટલી કલાક ટ્રેક્ટર ચાલેલું છે. અને ભાઈ હવે છે ને જે લોકો લોડરમાં આ ટ્રેક્ટરને હલાવવાના છે ને એના માટેનું તમને ખાસ વસ્તુ કહું ને તો જો આ ફોરવર્ડ અને રિવર્સ, આને કહેવાય શટલ શિફ્ટિંગ ગેર કહેવાય. આ તમારે છે ને અહીંથી ફોરવર્ડ કરશો ને અહીંયાથી તમે રિવર્સ કરી શકશો. તમારે છે ને મેન ગેર બોક્સની તમારે અહીંયા જરૂર નહીં પડે ફોરવર્ડ અને રિવર્સ કરવા માટે, તમે અહીંયાથી જ ફોરવર્ડ અને રિવર્સ આરામથી કરી શકશો. હેડલેમ્પના કંટ્રોલ તમને અહીંયા ઓફર કરેલા છે અને અહીંયાથી આપણે હેડલેમ્પ ઓન અને ઓફ તમે અહીંયાથી કરી શકશો. બાકી થ્રી સ્પોક આનું સ્ટેરિંગ આપેલું છે અને આખે આખું જે બોનટ ને બધું છે ને એ ફ્લેટ આપ્યું છે, એટલે તમારે અહીં વચ્ચે કોઈ પગ રાખવામાં કે એમાં તમને થાકડોય નહીં લાગે. અને બીજા નંબરમાં જે ક્લચ પેન્ડલ અને જે બ્રેક પેન્ડલ છે ને એ એકદમ આખા ઉપરથી જ આપેલા છે, એટલે તમને છે ને આખો દિવસ ટ્રેક્ટર રાખ્યો ને તો તમે ઇઝીલી પ્રેસ કરી શકશો, આમ દબાવી નથી આપ્યા. અને એક્સેલેટર અહીંયા આપ્યું છે. બાકી અહીંયા છે સ્પેસ બહુ એટલે બહુ આપણે સ્પેસ અહીંયા જોવા મળ્યો. અહીંયા તમારો ફોન સ્ટોરેજ માટેનું છે અને અહીંયા છે ને બાર વોલ્ટનું ચાર્જિંગ સોકેટ પણ આપેલું છે. અહીંયા એન્જિન ઓફ કરવા માટેનું અહીંયા આપેલું છે. બધાને એમ થતું હોય કે ફોર બાય ફોર ટ્રેક્ટર છે તો અહીંયા છે ને ડિફરેશન લોક આપેલો છે. કાદવ કીચડમાં તમારું ટ્રેક્ટર હલવાઈ જાય ને તમારે પ્રેસ કર્યો ને એના હિસાબે તમારું ટ્રેક્ટર નીકળી જાય. અને ડિફરેશન ફોર સ્પીડ તમને આમાં ગેરબોક્સ આપેલું છે, આઠ બાર ફોરવર્ડ અને બાર રિવર્સ માટેનું અહીં આપેલું છે. બીજા નંબરમાં મીડિયમ, ન્યુટ્રલ, હાઈ અને લો ગેર સિસ્ટમ આપેલી છે અને લિફ્ટિંગના કંટ્રોલ પણ તમને અહીંયા આપેલા છે. હવે જે આ છે ને આ સ્વિચ ન્યૂ હોલેન્ડમાં આવી સ્વિચ આવતી, એનાથી શું થાય કે માની લો કે તમે ટોલી ઉલારી છે અને તમે આ સ્વિચ પ્રેસ પ્રેસ કરી દેહો ને તો ગમે એવી તમે લિફ્ટને કંટ્રોલ કર્યો ને ટોલી હેઠી પડવાની જ નથી. અને જો તમે આ સ્વિચને કંટ્રોલ નહીં કરો ને તો સીધી ટોલી ઉપડી જાય. એટલે આ છે ને ફેસિલિટી સારામાં સારી છે. આમાં છે ને તમારે ઘણીએ ઘણીએ ડીસીપીસી વાલને તમારે અડવું નહીં પડે, આ સ્વિચ જ એટલું કામ કરી દે છે. અને આ બાજુ આવ્યું ને એટલે અહીંયા તમને પીટીઓનું આપેલું હોય અને અહીંયા જે આપેલું હોય ને એ જો ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ કરવા માટેનું અહીંયા તમને આપેલું છે સીટની એક્ઝેક્ટ નીચે. આવી રીતે તમે કરશો ને એટલે ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ તમે અહીંયાથી જ કરી શકશો. બાકી આ જે છે ને એ પણ પીટીઓનું જ છે, અહીંયાથી તમે પીટીઓ એડજસ્ટ કરી શકશો ને અહીંયાથી પણ તમે એડજસ્ટ કરી શકશો. અહીંયા તમને કોઈ થોડી ઘણી ઇન્ફોર્મેશન આપેલી છે. બાકી ભાઈ સીટની વાત કરું ને તો સીટમાં એને આર્મરેસ્ટ આપ્યા છે, પણ સીટમાં એને કુશન કે એવું કંઈ આપ્યું નથી અને એના જમ્પરે બહુ એવા નથી. તમે એને આખો દી તડકામાં લાવ્યો ને એટલે તમે ભેગા પછડા હો. તો ખેડૂત મિત્રો, આપણે તમને એને આ ટ્રેક્ટર આખે આખું નવું જ ટ્રેક્ટર છે ને હજી ક્યાંય લોન્ચ થયું નથી, માર્કેટમાં હજી ક્યાંય ટ્રેક્ટર આવ્યું નથી. ચાર રાજ્યમાં આ ટ્રેક્ટર લોન્ચ કર્યું છે. હવેનું જ્યારે આપણે તમે જ્યારે હલાવ્યો ને ત્યારે તમને આની સાચી ખબર પડીએ. આપણે જે ફીચર અને ટેકનોલોજી અને હોર્સ પાવર ને એ બધું તમને આમાં કહી દીધું હોય. જો તમને ટ્રેક્ટર ગમ્યું હોય અને અમારો વિડીયો પણ ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રહી વાત આની પ્રાઇસની, તો આઠ લાખથી લઈ અને નવ લાખ સુધીમાં તમે આ ટ્રેક્ટર લઈ શકો, જેમાં તમને ઘણા બધા મોડલ આવે છે. ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે, ટુ વ્હીલ ડ્રાઈવ આવે. ફોર વ્હીલ ડ્રાઈવમાં તમારે આઠ આઠ ફોરવર્ડ આઠ રિવર્સનો ગેર મળી જાય અને ફોર વ્હીલ ડ્રાઈવ અને ટુ વ્હીલ ડ્રાઈવમાં પણ તમને બાર ફોરવર્ડ બાર રિવર્સનો તમને આમાં ગેર બોક્સ પણ મળી જાય. આ સાથે વિડીયો કરી નાખી પૂરો નહીં. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં.